તો મહાદેવ મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં હશો? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો ગાઈઝ, હમણાં ત્રણ ચાર દિવસથી બ્લોગ નથી આવતો, તો હું ક્યાં હતો તમને ખબર નહીં? ખબર હોય તો હું બે ત્રણ ત્રણ ચાર દિવસથી બહાર હતો, વેરાવળ હતો, થોડુંક કામ હતું એટલા માટે એના હિસાબે બ્લોગ નહોતા આવતા.
વ્લોગ નહોતા આવતા, પણ આપણી ચેનલ પર શોર્ટ્સ અપલોડ થતા હતા. તમે ન જોયા હોય તો આપણી ચેનલ પર અવેલેબલ છે, તો ફટાફટ જેવો બહુ મજા આવશે. કોમેડી રીલ્સ હતી.
અને ગાઈઝ, અત્યારે ટાઈમની વાત કરું ને તો સાડા પાંચ પોણા છ જેવો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે આપણે ચડ્યા છે ધાબે. કેટલા સમય બાદ આપણે પાછા ધાબે ચડ્યા છે રીલ્સ શૂટ કરવા માટે. જો કે રીલ્સ ને પણ કોમેડી રીલ્સ શૂટ કરવાની છે, આટલા માટે અત્યારે ધાબે ચડ્યા છે ને. બાપા, વરસાદથી તો કામ કાઢ્યું, બાકી ગારો ગારો કરી નાખ્યો. અને હજી આવવો જોઈએ વરસાદ તો.
આગળ બ્લુ કલરનું ટી શર્ટ પહેરીને બેઠું હતું ને.
આ મોહિત હતો હે ને ગાય પર ખાડો ભરાણો ને ત્યાં તો બધા નદી આવી ગઈ હતી. વરસાદ ચાલુ હતો ને ત્યારે સારી વરસાદ પડ્યો હતો, મજા આવી ગઈ.
ક્યાં હે?
અને પેલો વરસાદ પડ્યો ને ત્યારે બહુ ભારી નાહ્યા હતા. પછી મેં બ્લોગ શૂટ નહોતો કર્યો, મેં ખાલી એક ક્લિપ શૂટ કરી હતી, પણ પછી એક ક્લિપ શૂટ કરીને મેં મૂકી દીધી હતી, કેમ કે મારે જવાનું હતું ને બહાર, તો પછી મેં ત્યાં શૂટિંગ નહોતું લીધું એટલા માટે. આનું વેરાવળથી હોય એવું છું, કાલનો આવ્યો હતો અને આજે સવારના જ મારે બ્લોગ સ્ટાર્ટ કરવાનો હતો, પણ મારે થોડું ઘણું કામ આવી ગયું હતું, હોસ્પિટલ જવાનું હતું, એટલા માટે પછી શૂટ ન લઈ શક્યો. અને વરસાદ તો પાછો માથે હતો એટલા માટે થોડું ઘણું કામ હતું એટલા માટે. બાકી મારે સવારના બ્લોગ સ્ટાર્ટ કરવાનો હતો, પણ એ કામની હિસાબે પછી ભૂલાઈ ગયું. અને બસ અત્યારે જો અમારા કેમેરામેન આવી ગયા નિકુંજભાઈ અને મોહિતને, અને મારે કોમેડી શૂટ શૂટની પણ કોમેડી કરવાની છે એમ નિકુંજભાઈ શૂટ કરીએ. અમે ત્રણ જ ભાઈઓ છે અત્યારે. હા, તો નિકુંજભાઈ ટ્યુશનમાંથી આવ્યા. એ છૂટ્યા તો ખરે અહીંયા સારું ને ગાઈઝને કે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
શું છે? હા,
કેલા
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કર દેજો.
શેર કરવાનું હું કી
હા, તું કહી દે, કહી દે.
એ તારે કહેવાનું હોય, શેર પર કરી દે
શેર પણ કર દેજો બસ.
ભાઈ. Like share and subscribe and share. કળા કરતો હતો કુમોર,
ઈ કહે કે વરસાદ આવવાનો છે, આનો અંધારો.
દેખાય તમને? દેખાતો હશે અત્યારે.
મોરથલ બીચ,
હા, કળાકાર પણ દેખાત નથી તમને હરખું. હજી પણ તમને
મોરથલ બીચ એટલે આમ તો શું અંધેરું.
છે ને, હવે તમને દેખાતો પછી ઝાખું ઝાખું દેખાતું હોય. મારે રૂમમાં એટલું બધું ક્લીન નથી દેખાતું. આપણે પાસે આઈફોન ફોર્ટીન નથી, સોરી આઈફોન ફિફ્ટીન. તો કંઈ વાંધો નહીં ગઈ. ચાલો, અત્યારે સૂર્ય ભગવાન તો નીકળ્યા અત્યારે પાછા. બાકી વરસાદનો માહોલ, વરસાદ જેવા વાદળા હતા. અને બસ ચાલો તો આપણે કોમેડી રીલ્સ ફટાફટ શૂટ કરી નાખીએ. ચાલો let's go.
તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં છો? આપનું હાર્દિક સ્વાગત છે મારા કાલના કન્ટિન્યુ નવા બ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે આપણે જવાનું છે ગાડીમાં થોડું ઘણું કામ કરાવવાનું ને ગાડીમાં ઘોડી છે ને ઘોડી એ તૂટી ગઈ છે, તો આપણે વેલ્ડિંગ કરાવવા જવાની છે. અત્યારે ટાઈમની વાત કરું તો સાડા દસ અગિયાર સાડા દસ પોણા અગિયાર જેવો ટાઈમ થયો છે. અને અત્યારે હું આવ્યો છું મંદિરે, બ્લોગ શૂટ કરવા માટે જ જસ્ટ આવ્યો છું. ગાઈઝ, હમણાં કેવું થયું, હું ગાડી ચાલુ કરતો ને ત્યાં લાઇટ રહી ગઈ છે. લાઇટ વિના વેલ્ડિંગ થોડુંક થાય. અહીં બેસવું જોઈએ પાછું મંદિરે, ઘડીક બેઠા આપણે અને પછી આપણે લાઇટ આવે એટલે જઈએ. અને ગઈ જો આપણા ફૂલ ઝાડ મસ્ત મસ્ત કોળાઈ ગયા છે, જો તમને દેખાતા હશે હે ને, મસ્ત મસ્ત કોળાઈ ગયા છે. અને હે ને ગાઈઝ, આ જો મેં કાંટા આડા કર્યા હતા, એ મેં તમને નહોતું બ્લોકમાં નહોતું લીધું. આ શું કરવા આડા કર્યા ખબર? પેલા કૂતરા હે ને ફૂલ ઝાડ બધા કાઢી નાખ્યા હતા અને હેતરી બાંધીને બધી તોડી નાખી હતી, એટલા માટે જો બધા હું મારે આડું કરવું પડ્યું હતું. જો કે આડા કર્યા પછી આવતા જ નથી કૂતરા. તો ગાઈઝ, અત્યારે હું આવી છું કોડીનાર, કેમ કે ગાડીમાં થોડું ઘણું હમું કરાવવાનું હતું, તે આપણે હમું કરાવી આવે છે. અને કોની દુકાન આવ્યો ખબર? શીલા કાકાની દુકાને. ઓળખતા હોય કાકા, બસ જોઉં તો ઓળખવા ભાઈને ઓળખી જ ગયા હો તમે, કેમ કે તો ગાડી અમે કરાવતા અહીં કરાવવા આવતા હશો તો ઓળખી જ ગયા હશો. અને વરસાદની હિસાબે હું અહીં રોકાઈ ગયો છું, કેમ કે વરસાદ બારે ચાલુ છે અત્યારે તો રહી ગયો. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં હશો? આપનું હાર્દિક સ્વાગત છે મારા કાલના કન્ટિન્યુ ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, કાલનો બ્લોગ અત્યારે કન્ટિન્યુ એટલા માટે કર્યો છે કે કાલે બ્લોગનો એન્ડ આપતા ભૂલી ગયો હતો, એટલા માટે અત્યારે કન્ટિન્યુ કર્યો છે. તો ચાલો, વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા કાલના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ.